નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તેમના ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેમ પેન્શન બાબતે, પગાર બાબતે યા કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર આવે, તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય તે જોઈન થઈ જજો. તો ચાલો ચાલ મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વિડીયો ગમે વિડીયો લાઈક અને ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવા ભૂલશો નહીં. મિત્રો, તમારે એક વિડીયો એક લાઇક કે સબસ્ક્રાઈબ તમને મોટિવેશન મળે છે કે અમને લાગે છે કે અમે જે માહિતી તમને પહોંચાડી છે તમારા સુધી પહોંચે છે અને તમને ગમે છે. તો મિત્રો, વાત કરીશું કે સરકાર દ્વારા લાખો કર્મચારીઓના પગાર વધારો લઈને જાહેર કરી વધુ એક મહત્વનું પરિપત્ર કહી શકાય સરકારના વિવિધ વિભાગો અને બોર્ડ નિગમો લાખો કર્મચારીઓ માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો બેઝ યરમાં ફેરફાર થયો ત્યારે આવું કરવામાં આવ્યું હતું કે હવે બેઝ યર બદલાવાની હાલ કોઈ જરૂર પણ નથી, એવી રીતે કોઈ ભલામણ નથી. આથી કેન્દ્રીય કર્મચારી માટે આગામી ગણતરી 50% આગળ થતી રહેશે અને AICPI index data નથી કે વર્ષે કેન્દ્રીય કર્મચારી માટે નવી અપડેટ છે કે લેબર બ્યુરો છેલ્લા 2 મહિના AICPI index આંકડા રિલીઝ કર્યા નથી. આવામાં અત્યાર સુધી ગણતરી કરી શકવી મુશ્કેલ છે. આગામી DA hike કેટલું હશે તે ફેબ્રુઆરી 2024માં મોંઘવારી ભથ્થામાં ડેટા અપડેટ કર્યા નથી. હકીકતમાં જાન્યુઆરી 24 મોંઘવારી ભથ્થા 25% પહોંચી ગયો છે અને ચર્ચા હતી કે ત્યારબાદ કે ભથ્થા શૂન્ય કરવામાં આવશે, જો કે હવે કોઈ નિયમ નથી. આ ફક્ત દરમિયાન કર્યું હતું જ્યારે વર્ષ 200 બે યર બદલવામાં આવ્યું હતું. એક્સપર્ટ માનવું છે કે ઝીરો કરશે નહીં. સરકાર પણ આ અંગે સ્પષ્ટ કર્યું છે કે આવું કરવામાં હાલ કોઈ વિચાર ન કરવામાં આવ્યો નથી. આવામાં એવું ચર્ચા કમજોર પકડી છે કે તે મુશ્કેલ છે કે લેબર બ્યુરો પાસે હાલ ફેબ્રુઆરી અને માર્ચ સુધી ડેટા નથી. મોંઘવારી ભથ્થામાં ગણતરીવાળો ડેટા હવે 31 મેના રોજ રિલીઝ થવાનો છે, આવા અંદાજ લગાવવામાં આવી છે. મોંઘવારી ભથ્થાની ગણતરી પણ એક જ રીતે રહેશે. સાથે સાથે મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થામાં આગામી રિવિઝન જુલાઈમાં થવાનું છે. AICPI index અને સુધરી આંકડા ડીએ નંબર 138.9 અંક છે, એટલે કે મોંઘવારી ભથ્થામાં 50.84% પર થઈ ચૂક્યો છે. એટલે પણ ફેબ્રુઆરીના ડેટા હજુ સુધી લેબર બ્યુરોની સીટમાંથી ગાયબ છે એવી અટકળ લગાવવામાં આવી રહી છે. લેબર બ્યુરો મોંઘવારી ભથ્થાની શૂન્ય કરવામાં જઈ રહ્યો છે. આ નંબર બહાર પાડવામાં આવ્યા રહ્યા છે, પરંતુ એવી હકીકતમાં લેબર બ્યુરોની પાસે ફેબ્રુઆરી અને માર્ચમાં પૂરા નંબર્સ ન હતા, જેના કારણે ઇન્ડેક્સ નંબર આપવામાં વિલંબ થયો છે. કેટલું વધી શકે છે મોંઘવારી ભથ્થું? તો એક્સપર્ટ માની રહ્યા છે કે મોંઘવારી ભથ્થામાં આગામી અપડેટમાં પણ 4% વધારો થઈ શકે છે, એટલે 54% દરનું ચૂકવવામાં આવશે. શૂન્ય થવાની કોઈ શક્યતા નથી. AICPI index નક્કી થનાર ડીએમ સ્કોર અપડેટ નથી. હાલમાં ગ્રેડ મુજબ મોંઘવારી ભથ્થું 51% સુધી પહોંચી ગઈ છે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂનના આંકડા નક્કી નથી થવાનો. આગામી ઉછાળો કેટલો મોટો હશે એવી આશા રાખવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં જ તેમાં 3% વધુ ઉછાળો હશે. અને મિત્રો, ઇન્ડેક્સ નક્કી થનારા ડીએમ સ્કોર અપડેટ હાલમાં ટ્રેન્ડ મુજબ મોંઘવારી ભથ્થું 51 સુધી પહોંચી ગઈ છે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલમાં મેં તમે કહ્યું છે 51% સુધી 54% સુધી પહોંચી શકે છે અને આંકડામાં 1% વધારો, 1%નો વધારો વધુ છે, 1% ડીએ વધુ છે. એમ કે હાલની સ્થિતિ જોઈએ તો જાન્યુઆરી નંબર જોઈએ તો ફેબ્રુઆરી 28 માર્ચમાં રિલીઝ થવાના હતા, પરંતુ હજુ સુધી કોઈ હોલ્ડ પર રાખવામાં આવ્યા નથી. હાલ ઇન્ડેક્સ 138.9% પોઈન્ટ છે, જ્યારે મોંઘવારી ભથ્થામાં 50.84% પહોંચી ગયો છે. અંદાજ છે કે ફેબ્રુઆરી આંકડામાં આવવા પર 51% ક્રોસ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, જૂન 2024માં એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ નંબર આપ્યા બાદ બાદ જ નક્કી થશે કે મોંઘવારી ભથ્થું કુલ કેટલો વધારો થશે અને 138.9 પોઈન્ટ છે, જ્યારે મોંઘવારી ભથ્થામાં 50% 84% પહોંચી ગયો છે. અંદાજો છે કે ફેબ્રુઆરી આંકડા આવવામાં 51% સુધી ક્રોસ થઈ જશે અને આવા મોંઘવારી ભથ્થામાં 51.50% ઉપર નીકળી જશે. તો મિત્રો, આ રહી latest update. Thank you very much.